અમરેલી લોકસભાની ચૂંટણીમાં કોંગી ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની મુશ્કેલીમાં વધારો. એક સાંધે ત્યાં તેર તૂટે તેવો ઘાટ સર્જાતા આગામી દિવસોમાં કોંગ્રેસ વધુ તૂટશે એવા સમાચાર પણ સામે આવી રહેલા છે. અમરેલી જિલ્લા કોંગ્રેસના સંગઠનમાં ખળભળાટ મચી ગયાના સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહેલા છે. સમગ્ર સમાચારની વાત કરીએ તો ગઈકાલે અમરેલી ખાતે જન આશીર્વાદ સંમેલનની કલાકો હજી તો વીતી નથી ત્યાં જ કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર માટે વધુ એક આંચકારૂપ સમાચાર ખાંભા અને ડેડાણથી પ્રાપ્ત થઈ રહેલા છે. અમરેલી જિલ્લામાં ફરી કોંગ્રેસમાં પડેલ છે મોટું ભંગાણ. ખાંભા ખાતે ડેડાણ જિલ્લા પંચાયતના સદસ્ય, ખાંભા તાલુકા પૂર્વ કોંગ્રેસ પ્રમુખ અને ખાંભા સરપંચના પ્રતિનિધિ સહિત ડેડાણના સરપંચ અને સાથે જ એકસો જેટલા કાર્યકર્તાઓએ કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયેલા છે. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના સમર્થનમાં કોંગ્રેસ તૂટી રહેલી છે. ખાંભા તાલુકાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભરતભાઈ સખવાળા ભાજપમાં જોડાતા ખળભળાટ મચી ગયેલો છે. લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યકર્તા સંમેલન સમારોહમાં કોંગ્રેસને લપડાક. આ કાર્યક્રમમાં દિલીપભાઈ સંઘાણી, ધારાસભ્ય જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહેલા હતા.
કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. કાર્યકર્તા સંમેલન વિશે વાત કરજો અને જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જે કાર્યકર્તા જોડાયા, શું કહેશો આ બાબતે?
આજે ખાંભા તાલુકાનું ભાજપ પરિવારનું સંમેલન માનની શ્રી આપણા ગુજરાતના અને ભારતના સહકારી ક્ષેત્રના મોટા પ્રણેતા એવા દિલીપભાઈ સંઘાણીના અધ્યક્ષસ્થાને આજે મળેલું હતું. એમાં ધારાસભ્ય તરીકે હીરાભાઈ સોલંકી, કાઠીના ધારાસભ્ય તરીકે જનકભાઈ, ઉપસ્થિત પાર્ટીના તમામ આગેવાનો, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને બધાની ખાંભા તાલુકાના નાના મોટા તમામ કાર્યકરો દરેક ગામડામાંથી જ્યારે ખાંભા તાલુકા ભાજપ પરિવારના સંમેલનમાં ઉપસ્થિત રહ્યા અને માનનીય શ્રી ભરતભાઈ સુતરિયા ઉમેદવાર તરીકે એને સમર્થન આપ્યું અને વધારેમાં વધારે લીડે ભરતભાઈ જીતે એના માટે સૌ સૌ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને વધારેમાં વધારે લીડ ભરતભાઈને મળે એવા પ્રયાસો કરી રહ્યા છે. આજે ખાસ કરીને ખાંભા તાલુકામાં જે કોંગ્રેસના જૂના કાર્યકરો, માનો કે ખાંભાના સરપંચ અને એની આખી બોડી એ આજે કોંગ્રેસ છોડી અને ભાજપમાં પ્રવેશ કર્યો છે અને જિલ્લા પંચાયતના સભ્ય માનનીય શ્રી બોરીસાગર એ પણ આજે કોંગ્રેસ છોડીને ભાજપમાં પ્રવેશ કર્યો છે. ત્યારે એકસોથી ઉપરના કાર્યકરોએ આજે જે ભાજપમાં પ્રવેશ કર્યો છે એને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. અમારા દૂધમાં સાકર સાકર ભરે એ રીતે ભળી જઈ અને ભાજપ સાથે કામ કરી અને ઉમેદવારને સખત સારામાં સારી લીડથી જીતાડવા માટે બધા પ્રયત્નો કરવાના છે.